જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે રક્ષાબંધન. રક્ષાબંધનના પર્વ ઉપર અમે બધા ભાઈઓ ભેગા થયા છીએ અને રક્ષાબંધન પર્વની ઉજવણી પણ કરવાની છે, એટલે જોડાઈ રહેજો આગળ વ્લોગમાં. રક્ષાબંધન પર્વ ઉપર મારા બધા ભાઈઓ આવી ગયા છે.
રાખડી બંધાવી ને તમે ભાઈ બધાએ કોમેન્ટ કરજો. રક્ષાબંધન છે એટલે રાખડીનો પર્વ છે એટલે બધાએ.
બંધાવી જોઈએ જો હારી.
અને આમાં પૈસા બહેનોને દીધા છે કે પેડા રોગા ખાઈ લીધા?
ના ના, દીધા જ હોય ને બેનો, રોગો થોડો કઈ રાખે આપણે બધા.
હા, પચા પચામાં નથી કર્યા ને આજભાઈ તે બહુ દેવાનો.
ના ના, બધાના 100 100 200 200 જેવી લિમિટ આપી એવી રીતે દીધા બધાને.
આપણે 12 મહિને એક વાર લઈએ.
બેનડી બાંધે વીરાને રાખડી, એ વીરા તું તો જુગ જુગ જીવજે મારા વીર રે, મારા વીર તને ખમ્મા ખમ્મા રે. કુંતાય અભિમન્યુને બાંધે અમ.
નો પાવન પર્વ એટલે રક્ષાબંધન. ખાસ કરીને રક્ષાબંધન એટલે બેન પ્રત્યે ભાઈની લાગણીઓ અને બેન પ્રત્યે ભાઈનો પ્રેમ. રક્ષાબંધન એટલે હંમેશા માટે બેને જે રાખડી બાંધી છે ભાઈની રક્ષા કરે અને ભાઈ આગળ વધે, સમૃદ્ધ બને અને જીવનમાં ઊંચું નામ કરે એવી ધારણાથી રાખડી બાંધે છે અને એનું મોઢું મોટું કરાવે છે. એ જ વસ્તુની, એ જ પર્વની આજે અમે અમારા ગામમાં અને આખા ભારતમાં ઉજવણી થાય છે. હિન્દુ પરિવાર માટે બહુ લાગણી અને ભાવનાનો તહેવાર છે.
હવે બે જણા આવી રહ્યા છે, કેમેરા આમ કરજો, એક વ્હાઈટ ને એક કેસરી છે. મહેમાન આવી રહ્યા છે, જેથી કરીને આજ પાવન પર્વ ઉજવણી થઈ રહી છે.
ના, એને દેવું પડે ને બેનો દીધો.
દેવું પડે ને એને, બે પાંચ પૈસા જોઈએ ને એને.
હા
10 માં માની જાય, વાંધો નહીં આવે, લગભગ 10 રૂપિયા માની જાય કેસે થોડુંક, પણ પછી આપણે માની લેવાનું એને પણ વાંધો નહીં આવે.
હા,
ગામના છે, બહાર ગામના મજા આવી જ છે.
એ જ મજા છે.
એટલે બધાએ ભેગેથી ઉજવવી પડે. ખાસ માટે ભાઈઓ ભેગા હોવા જોઈએ, પરિવાર ભેગો થાય અને બધા ભેગા થાય એટલે બહુ મજા આવે. અને ઘરે એકલા આપણે રાખડી બંધાવી લઈએ તો એ તો બધા કરે છે, પણ 5 જણા અમારા કાકા આવ્યા છે, સ્પેશિયલ રાજકોટથી આવ્યા છે.
કયું ગામ? ભૂલતા પહોંચે નહીં.
ઘણા શું કરે છે, ઘણા રાજકોટ નથી રહેતા, પણ તમારો ધંધો તો અહીંયા છે ને, કાયમી માટે સ્થાયી વસ્તુ છે, ઓફિસ અહીંયા છે એટલે.
ના, ઓફિસ ન્યા છે રાજકોટ. કયો એરિયો કયો છે આપણે?
પણ એમ નહીં તો અહીંયાથી રાખડી મોકલાવી દો તો તમે મંજૂર કરી દો ને, પણ તમારી ભાવના છે તો તમે આવ્યા.
નૈલેશ નગર.
ભાવના લાગણી હોય ને જોડાયેલી પરિવાર સાથેની, લાગણીના સંબંધ.
હા, પરિવાર સાથે લાગણીને કારણે 200 કિલોમીટર આવ્યા છે. નકર અહીંયા ગામમાં હોય તો રાખડી મોકલાવી દઈએ, કાલે બાંધી લેજો તમે
એના મોબાઈલ નંબર આપી દઉં ઓફિસ વાળાના, મારા કાકાના.
લાગણી.
કોઈને કોન્ટેક્ટ કરવો, કોઈને કોઈ ફાઇલ કરવી હોય કોઈ ઇન્કમ ટેક્સની, તો એ કરી દેશે તમને.
મેં નથી નાખ્યો પણ
નંબર તારા કોઈ લઈ નહીં લે.
હું આવી આવો પીએ કાકાને.
કોણ કોણ?
હીરો
એ હમણાં ઓલા આવ્યા હતા મહેમાન, વયા ગયા, હું થયું એને પૂછું.
હા, એમ.
આમાં આવ્યા હતા કેમેરા?
એને
હા, આવ્યા હતા.
આને કેટલા 10 10 20 રૂપિયા આપ્યા હશે લગભગ.
હા.
દસ દસ દેવા પડે આજે.
કેટલા આપ્યા લગભગ?
લસ્સી નગર.
ના ના, દસ દસ એને
10 10 આપ્યા હતા તો વાંધો નહીં, તહેવાર છે ને આપવા પડે.
રિક્ષા દેવી પડે એવું નથી, તે વાત સાચી છે. દીધા અને કુતા અમે રક્ષણ આપ્યું એને, નકર આ તો ફાડી નાખે એવા છે. અહીંયા રાવતભાઈ બેઠા છે. રાજભાઈ બે શબ્દ કયો, મારું મનોરંજન થાય, મજા આવે.
કઈ દીધું મારે આવ્યા જોઈએ, મારે વાત નહીં. ફાલતુ નહીં તારે.